Bhavnagar શહેરના જૂના બંદર રોડ ઉપર આવેલા પ્લાસ્ટિકની ફેક્ટરીમાં આગ લાગતા ફાયર વિભાગને જાણ કરવામાં આવી હતી. જેથી ફાયર વિભાગનો કાફલો ઘટના સ્થળે દોડી ગયો હતો. ભાવનગર શહેરના જૂના બંદર રોડ ઉપર આવેલા દેવ માર્બલની સામેના ખાંચામાં અંબિકા ફેક્ટરીમાં આગ લાગી હતી. પ્લાસ્ટિકની ફેક્ટરીના ગોડાઉનમાં આગ લાગી હોવાનું સૂત્રોએ જણાવ્યું હતું. બનાવની જાણ થતાં ફાયર વિભાગનો કાફલો ઘટના સ્થળે દોડી ગયો હતો. પ્લાસ્ટિક મોનોયાન બનાવવાનું કારખાનું હોય જેમાં અકારણસર સવારમાં આગ લાગી હતી. ભૌતિકેશભાઈ ઝાલાવાડિયાની માલિકીની અંબિકા ફેક્ટરીમાં આગ લાગવાનો બનાવ બન્યો હતો. જોકે મોટાભાગનો માલ સામાન આગમાં સળગીને ખાખ થઈ ગયો હતો. ત્યારે ભાવનગર દ્વારા પાણીનો છંટકાવ કરીને આગને બુઝાવી હતી.